અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન કાલે આવ્યા હતા એક્યુપ્રેશર માટે ને આજે ફરીથી આવ્યા હે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ,
કુબાવત પ્રતિભાબેન કિશોરભાઈ, પોરબંદર.
ગામ? હવે તમને શું તકલીફ થઈ હતી કાલે?
કાલે રાત્રે હું રસોડાના ઓટા ઉપર ચડી અને માળિયામાં સામાન ચડાવતી હતી, પડી અને ઉમેશભાઈને સાડા નવે ફોન કર્યો કે હું ઊભી નથી થઈ શકતી, મને પાછળના ભાગમાં બહુ જ દુખાવો થાય છે ને તકલીફ થઈ ગઈ, તો હું અત્યારે આવું છું.
હમ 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 એટલે કમરનો દુખાવો થઈ ગયો હતો ને?
હા, કમરનો દુખાવો થઈ ગયો હતો.
હા. હવે
તો કાલે હું સાડા નવે આવી અને પાછી આજે આવી, તો બે દિવસમાં મને પચાસ સાઠ ટકા આ સારું થઈ ગયું એમ.
હા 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 અને કાલે તમે હાલી નતા શકતા ને?
હાલી હું ઊભી નહોતી થઈ શકતી, એવો દુખાવો.
અને અહીંથી ગયા તો અહીંયા કેવી રીતે ગયા?
માંડ માંડ સ્કૂટર ઉપર ચડાતું નહોતું મારા.
અહીંયા આવ્યા પછી આપણે એક્યુપ્રેશર કર્યું, તે પછી પોઝિશન કેવી થઈ ગઈ હતી?
હા હા, પછી તો ચડી થઈ ગઈ, સ્કૂટરમાં બેસીને ગઈ, ચડાવ્યા હતા.
અને પગથિયા ચડાવ્યા હતા અહીંયા, તો વાંધો નહોતો ને?
હા, કાંઈ નહોતું,
પછી આજ આજે આખો દિવસમાં કાંઈ
કાંઈ નહીં. થોડીક વાર સવારના દુખાવો થયો, પછી કાંઈ નહોતું.
પછી કાંઈ નથી થયો અને આજે પાછા આવ્યા.
નહીં, પાછી આવી.
બીજાને શું કહેવા માગો?
બીજાને એ જ કહીએ કે ઉમેશભાઈ પાસે આવો, તમને ઘણી બધી રાહત થશે અને તાત્કાલિક ફેરેય પડી જાય છે.
અને તમને ફાયદો થયો એટલે કે, અને તમે જૂના પેશન્ટ હો, ત્રણ કે ચાર મહિના પહેલાં આવ્યા હતા, તો અહીંયા શું તકલીફ હતી?
મને ફાયદો થયો એટલે. જૂના, હા, આવ્યા હતા. હા, તઈ કમરનો જ થયો હતો, સ્નાયુનો દુખાવો.
હા, પણ આ વખતે તો પૈડા એના હિસાબે થયો ને?
હા, પડ્યા.
કાલે જ પૈડા ને કાલે જ આવી ગયા અને રેડી થઈ ગયા.
કાલે જ આવી, કાલે જ આવી. હા, રેડી થઈ.
ઓલો તો તમારો જૂનો દુખાવો, એ દુખાવો તો આવ્યો જ નથી ને?
ના, એ દુખાવો નથી, એ તો કમ્પ્લીટ પડ્યા હિસાબે.
એ તો કમ્પ્લીટ જ હતું ને? આ પૈડા એના હિસાબે થયો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.